ફેબ્રુઆરી મહિનાની શરૂઆત કમોસમી વરસાદથી થઈ છે. જી હા, વિડીયો શરૂ કરતા પહેલાં તમને જણાવી દઈએ કે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગઈ રાત્રે કમોસમી વરસાદ વરસ્યો છે. હા, એ વરસાદ એક નોર્મલ ઝોનમાં હતો, એટલે કે સામાન્ય જેટલો વરસાદ હતો, પરંતુ કમોસમી વરસાદ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોવા મળ્યો છે. ફેબ્રુઆરીના પહેલા પાંચ દિવસ સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે, સાથે સાથે મરચીના પાકમાં રોગ ઉપદ્રવ અને એના નિવારણ માટેની દવાઓ વિશે આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે, તો જરૂરથી વિડીયોને એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. રાજ્યમાં ફરીથી ઠંડી ઓછી થઈ રહી હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. આ શિયાળામાં હાડ થીજવતી ઠંડીની હજી લોકો રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આ સપ્તાહમાં ગુજરાતના હવામાન અંગેની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત ambalal_પટેલ દ્વારા ફેબ્રુઆરી મહિનામાં વારંવાર વાતાવરણમાં પલટો આવી શકે છે તેવી આગાહી દર્શાવવામાં આવી છે. બુધવારે બપોરે અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, વરસાદ વરસવાની કોઈ આગાહી નથી. આગામી ચાર દિવસ તાપમાન યથાવત રહેવાની સંભાવના રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે વાદળછાયું વાતાવરણ પણ થઈ શકે છે. તો ચાલો સાથે સાથે ambalal_પટેલની આગાહી વિશે પણ ચર્ચા કરીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
અભિમન્યુ ચૌહાણે તાપમાન અંગે જણાવતા કહ્યું છે કે અમદાવાદમાં પંદર પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ તથા ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. નોંધનીય છે કે હાલ રાજ્યમાં સવારે અને રાતે ઠંડીનો ચમકારો લાગી રહ્યો છે, જ્યારે બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. જેથી હાલ મિશ્ર ઋતુ છે અને એવામાં પણ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગઈકાલે રાત્રે માવઠાની અસર જોવા મળી હતી. જી હા, ગઈકાલે દેવભૂમિ દ્વારકામાં ઓચિંતાના રાત્રિના સમયે ઓચિંતાનું માવઠું શરૂ થઈ ગયું હતું, પરંતુ સદનસીબે આ માવઠું ભારે ન હતું. સામાન્ય છાંટા હોવાથી ખેડૂતોના જીરાના પાકને બચત મળી છે. ગુજરાતના હવામાન અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ફેબ્રુઆરી મહિનામાં વારંવાર વાતાવરણમાં પલટો આવશે તેવી આગાહી કરી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઠંડીમાં વધઘટ થયા કરશે અને તેમજ ફેબ્રુઆરીમાં બે રાઉન્ડ ઠંડીના આવશે તેમ પણ જણાવ્યું છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચે બારથી પંદર ડિગ્રીનો તફાવત જોવા મળી રહ્યો છે, જેના કારણે સવારે અને રાતે ઠંડીનો અને બપોર થતાં ગરમીનો અનુભવ પણ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે ઉત્તર ભારત પરથી પસાર થઈ રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વાદળો જોવા મળી રહ્યા છે અને તેની અસરો ગુજરાતમાં જોવા મળી રહી છે, પરંતુ રાજ્યમાં હાલ માવઠાની સંભાવના દેખાઈ રહી નથી. તેમણે કહ્યું છે કે હાલ જે વાદળ થઈ રહ્યા છે તે કસના એટલે કે ચોમાસાના વરસાદ થવા માટેના વાદળના ચિહ્ન હોય છે. વાદળો આ કસના બસો પચીસ દિવસ પછી ચોમાસા દરમિયાન વરસાદના રૂપમાં લાભ આપી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ફેબ્રુઆરીના મધ્યમાં ઠંડીના રાઉન્ડની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં ફેબ્રુઆરી માસથી જ બેવડી ઋતુનો વર્તારો છે, જેમાં કેટલાય વિસ્તારોમાં ઠંડીનું જોર ઘટ્યું છે. બપોરના સમયે ગરમીનો પારો વધ્યો છે તથા નલિયામાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી નોંધાયું છે. પાટનગર ગાંધીનગરમાં પંદર ડિગ્રી તાપમાન છે, તેમજ અમદાવાદ અને ડીસામાં તાપમાન સોળ ડિગ્રી છે. ઠંડી ઘટતા મહત્તમ તાપમાનમાં પણ વધારો નોંધાયો છે. વડોદરામાં સત્તર ડિગ્રી, સુરતમાં અઢાર ડિગ્રી તથા રાજકોટ અને અમરેલીમાં પણ તાપમાન અઢાર ડિગ્રીની આસપાસ પહોંચ્યું છે. ઠંડી ઘટતા મહત્તમ તાપમાનમાં પણ વધારો નોંધાયો છે. રાજ્યમાં મિશ્ર ઋતુનો વર્તારો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું જોર ઘટ્યું છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી વધ્યો છે. જાન્યુઆરી માસની સાથે હવે શિયાળો પણ વિદાય લેવાની તૈયારીમાં છે. ચરોતર પંથકમાં હવે લઘુત્તમ તાપમાન બાર ડિગ્રીની આસપાસ રહેશે. તેમાં કદાચ વધારો થશે પણ ઘટાડો થવાની શક્યતા નહીવત છે. મોસમના અણસાર જોતા હવે આગામી થોડા દિવસો બાદ હવે ગરમ કપડાં પહેરવા નહીં પડે. મોસમમાં આવતા બદલાવ વચ્ચે વાતાવરણમાં પણ પલટો આવવાની સંભાવના છે. એકત્રીસ જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરીના રોજ સવારના સમયમાં વાતાવરણ પલટવાની સાથે આકાશ અંશતઃ વાદળછાયું રહેવાની શક્યતા છે. આ બે દિવસોમાં કમોસમી વરસાદની શક્યતા નહીવત છે. પોષ માસ તેના ઉત્તરાર્ધ તરફ આગળ વધી રહ્યો છે ત્યારે હવે ઠંડીની મોસમ પૂર્ણ થવાના આરે છે. છેલ્લા ચાર દિવસમાં સવારના તાપમાનમાં સાડા ચાર ડિગ્રીનો વધારો થયો છે. હવે વાત કરીએ રોગ જીવાત નિયંત્રણની, તો ગુજરાતના મોટા ભાગના લોકો ખેતી પર આધારિત છે. દેશની સિત્તેર ટકા વસ્તી ખેતી પર નિર્વાહ કરી રહી છે. ભારતમાં મરી મસાલાની પુષ્કળ પ્રમાણમાં ખેતી કરવામાં આવે છે. ગુજરાતના ખેડૂતો મરચાની ખેતી કરી રહ્યા છે. ગુજરાતમાં વિવિધ પ્રકારના મરચાની ખેતી કરવામાં આવે છે. સ્વાભાવિક છે કે ખેતી કરતા હોય તો પાકમાં રોગ આવવા એ સામાન્ય બાબત છે. આજે પણ આપણે મરચાના પાકમાં આવતી થ્રિપ્સની જીવાતને ઓળખી તેનું નિયંત્રણ કેવી રીતે કરવું તેના વિશે જાણીશું. મરચીના ફૂલમાં કાળી થ્રિપ્સ નામની નવી જીવાત ખૂબ જ નુકસાન કરતી જોવા મળે છે. આ જીવાત ફૂલને નુકસાન કરે છે. નિયંત્રણ કરવામાં ના આવે તો મરચાનો ઉતારો લઈ શકાતો નથી. પરિણામે આ જીવાતનું નિયંત્રણ કરવું ખૂબ જ જરૂરી બની જાય છે. ખેતરમાં રોપણી કરવાની હોય તે ખેતરમાં ઉનાળામાં ખૂબ જ ઊંડી ખેડ કરવી જોઈએ. મહેસાણાના બાગાયત વિભાગના કૃષિ વિશેષજ્ઞ જણાવે છે કે મરચીની જે ભૂરા અને પીળા રંગના પીળા ચીકણા પિંજર ત્રીસથી પચાસ પ્રતિ એકર પ્રમાણે લગાવવાથી પણ આ જીવાતનું નિયંત્રણ મેળવી શકાય છે. સ્પિનેટોરામ અગિયાર પોઈન્ટ સાત એસસી પંદર મિલી અથવા સ્પિનોસાડ પિસ્તાલીસ એસસી છ મિલી અથવા ફિપ્રોનિલ પાંચ એસસી ત્રીસ મિલી અથવા સાયનાટ્રાનિલિપ્રોલ દસ મિલી પાણીમાં ભેળવીને છંટકાવ કરવો જોઈએ. આમ કરવાથી પણ જીવાત પર નિયંત્રણ કરી શકાય છે. હવે વાત કરીએ આજના બજાર ભાવની. સર્વપ્રથમ શરૂઆત કરીએ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડથી. કપાસ આઠસો પચાસથી પંદરસો પાંચ, બાજરો ત્રણસો પચાસથી ચારસો સાઠ, ઘઉં ચારસો એંસીથી પાંચસો સિત્તેર, અડદ ચૌદસોથી અઢારસો સાઠ, તુવેર બારસો પચાસથી ઓગણીસો સિત્તેર, વાલ પંદરસોથી ચોવીસો, ચણા એક હજાર છવ્વીસથી એક હજાર એકસો બાર, મગફળી ઝીણી અગિયારસોથી બારસો ત્રીસ, મગફળી જાડી અગિયારસોથી બારસો પચાસ, એરંડા નવસોથી અગિયારસો બાર, તલ બે હજાર ચારસો પાસઠથી બે હજાર નવસો પાંચ. ત્યારબાદ વાત કરીએ જો રાયડાની તો આઠસો નેવુંથી નવસો ચોર્યાસી, રાય બારસોથી તેરસો પંચોતેર, લસણ બે હજારથી છ હજાર છસો, જીરું ચાર હજાર ચારસો પચાસથી છ હજાર એકસો પંચાવન, અજમો ત્રેવીસો ચાલીસથી ચાર હજાર સાતસો પાંચ, ધાણા અગિયારસો નેવુંથી તેરસો, ડુંગળી પચાસથી ત્રણસો, મરચાં સૂકા એક હજાર પંચાવનથી પાંત્રીસો, સોયાબીન આઠસોથી આઠસો પાંસઠ.
ત્યારબાદ વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની. ઘઉં ચારસો પચાસથી પાંચસો એંસી, ઘઉં ટુકડા પાંચસો એકથી છસો ચુમ્મોતેર, કપાસ એક હજાર એકથી એક હજાર ચારસો સોળ, મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો છોતેર, મગફળી જાડી સાતસો એકાવનથી તેરસો એકસઠ, સિંગદાણા આઠસો પચાસથી પંદરસો એકત્રીસ, એરંડા એક હજાર એકવીસથી અગિયારસો છત્રીસ, તલ બાવીસોથી ત્રણ હજાર એકવીસ, જીરું પાંચ હજાર એકાવનથી છ હજાર બસો એક્યાસી, નવું જીરું પાંચ હજાર એકાવનથી છ હજાર બસો એક્યાસી, ધાણા આઠસોથી એક હજાર ચારસો એકોતેર. ત્યારબાદ ધાણી એક હજારથી એક હજાર ચારસો એકતાલીસ, ધાણા નવા આઠસોથી એક હજાર ચારસો એકોતેર, ધાણી નવી એક હજારથી એક હજાર ચારસો એકતાલીસ, મરચાં નવસો એકાવનથી ત્રણ હજાર ત્રણસો એકાવન, લસણ પાંચ હજાર ત્રણસો એકાવનથી સાત હજાર પાંચસો એકવીસ, ડુંગળી એકાવનથી બસો છપ્પન, ડુંગળી સફેદ બસો એકથી બસો એકતાલીસ, બાજરો ત્રણસો એક્યાસીથી ચારસો એકાવન, જુવાર ચારસો અગિયારથી નવસો એક, મકાઈ પાંચસો અગિયાર, મગ પંદરસો એક્યાસીથી બે હજાર એકસો અગિયાર, ચણા આઠસોથી એક હજાર એકસો એક્યાસી, વાલ પંદરસોથી બે હજાર છસો એકવીસ, અડદ પંદરસો એકથી અઢારસો અગિયાર, ચોળા અને ચોળી સાતસો છોતેરથી ત્રણ હજાર બસો છોતેર, મઠ ચારસો એકથી એક હજાર એકસો એક. ત્યારબાદ તુવેર સત્તરસો એકાવનથી બે હજાર એકસો એકવીસ, સોયાબીન સાતસો એકાવનથી આઠસો છ્યાસી, મેથી નવસોથી બારસો એકત્રીસ, અજમો એક હજાર ત્રણસો એકથી બે હજાર પાંચસો એક, ગોગડી છસો એકાવનથી અગિયારસો એક્યાસી, કાંગ એક હજાર ચારસો એકથી એક હજાર ચારસો એક, સૂરજમુખી નવસો એક, ચણા સફેદ અગિયારસો એકાવનથી બે હજાર ત્રણસો છોતેર. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.